Music.
હો ખાલી વાતો ન કરવાનો છે, ખાલી વાતો નથી યાર, ધુમાડા કાઢી નોખે એવી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે 20K subscribe માટેનું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો એને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
नहीं।
અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ અને ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ મોડ છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરવ્યૂ જોવા મળશે. અને મિત્રો તમને સૌથી પહેલાં જણાવી દઉં કે મિત્રો આપણી ચેનલ છે એની અંદર 20K subscribe છે તે કમ્પ્લીટ થઈ ગયા છે. તો તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, thank you so much. તમારો આટલો બધો સપોર્ટ છે એટલા માટે આપણે અહીંયા સુધી પહોંચી ગયા છે અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો હવે તમારે શું કોણ છે, નીચે પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ છે તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી રહેશે, પણ એની અંદર પાસવર્ડ રાખેલ છે તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને 4 અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો તમને જણાવી દઉં કે આપણે વિડીયોની અંદર જે પણ મટીરિયલ્સ કોઈ છે એ બધું તમને ડિસ્ક્રિપ્શન તો આપેલું છે, પણ મટીરિયલ છે એ તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. જો તમે વિડીયોને અપલોડ કરશો તો તમારા વિડીયોની અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારે રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો મટીરિયલ છે તે ડાઉનલોડ કરી ફરીથી તમારે યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. તો હવે તમારે શું કરવાનું છે, એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે ફોટો બનાવવો પડશે. તો ફોટો બનાવવા માટે આપણે ફોટો પ્રોજેક્ટને ઓપન કરી લઈશું. ફોટો પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફોટો પ્રોજેક્ટ જોવા મળી જશે. તો તમારે અહીં સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, નીચે પ્લસ 10 પર ક્લિક કરી આવી જવાનું છે મીડિયા ઓપ્શનની અંદર અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડર તમારે કઈ રીતે આવશે, જે મેં તમને ડિસ્ક્રિપ્શન ઓલ મટીરિયલ આપ્યું છે તમે ડાઉનલોડ કરીને જીપ ફાઇલ હશે તો એને તમે એક્સટ્રેક્ટ કરશો તમારું ફોલ્ડર અહીંયા કમ્પ્લીટ આવી જશે. પછી તમે જોશો મેં તમને આ રીતે ફોટો બનાવેલો જ આપ્યો છે, તો આ રીતે તમારે ફોટો બનાવેલો છે. જો તમને ફોટો બનાવવામાં પ્રોબ્લેમ આવે તો ફોટો તમે એડ કરીને આમાં જોઈ જોઈને તમે ફોટો છે તે બનાવી શકો છો, બરાબર. તો આને આપણે ડિલીટ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે શું કરશું, અહીંયા જે આ બેકગ્રાઉન્ડ આપેલ છે તો એને એડ કરવાનું છે, મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન જઈ અને -90 ડિગ્રી રોટેટ કરી લેવાનું છે. પછી આપણે બેકગ્રાઉન્ડ પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાસવર્ડ પર ક્લિક કરી અને ફૂલ સ્ક્રીન કરી લઈશું.
પછી આપણે શું કરશું, નીચે ઇફેક્ટ જવાનું છે, એડિટ પર ક્લિક કરી લઈશું અને બ્લર ઓપ્શનમાં આવી જવાનું છે અને જે અહીંયા ગોસિયન બ્લરવાળી ઇફેક્ટ છે ને આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું એટલે આપણું બેકગ્રાઉન્ડ છે અહીંયા બ્લર થઈ જશે, તમે જોઈ શકો છો. તો બેકગ્રાઉન્ડને સૌથી નીચે લાવી દેવાનું છે એટલે કે કારતે થઈ જશે. પછી આપણે ફરીથી +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને તમે જેનો પણ વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પણ વિડીયો બનાવતા એનો તમારો ફોટો અહીંયા એડ કરી લેવાનો છે. તો અહીંયા આપણે જે મારો ફોટો છે ને આપણે અહીંયા લઈ લઈએ. પછી તમારા મોટર્સના ઓપ્શન જવાનું છે, રોટેશન છે અને -90 ડિગ્રી રોટેટ કરી લઈશું. રોટેટ કર્યા પછી ત્રીજા નંબરના સાઈઝ જવાનું છે અને આની સાઈઝ સૌથી પહેલાં થોડીક વધારે લઈશું. તમારા ફોટાની સાઈઝ વધારી પછી ફોટાને આ રીતે અહીંયા સેટ કરવાનો છે, બરાબર. તો આપણો ફોટો થોડોક ત્રાંસો છે તો એને આપણે સીધો કરી દઈએ, તમે જોઈ શકો છો, બરાબર. તો એ કંઈક આ રીતે કરી દઈએ, બરાબર. તો અહીંયા આપણે જો તમારે સેટ ના થાય તો આ રીતે પણ તમે કરી શકો છો. તો આ રીતે તમારો ફોટો છે તે સેટ કરી દેવાનો છે. સેટ કર્યા પછી તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરી બોર્ડર એન્ડ શેડો ઓપ્શન જવાનું છે, ત્રીજા નંબર શેડો ઓપ્શન છે અને શેડો ઓન કરી દઈશું. શેડોની સાઇઝ કરી દઈશું 50 અને નીચે જે પોઝિશન છે એને -20 અને વાય પોઝિશનને 60 કરી દઈશું, આલ્ફાને 40 કરી દઈશું એટલે આપણે ફોટાની અંદર શેડો લાગી જશે. પછી તમારે શું કરવાનું છે, ફોટા પર ક્લિક કરી ઇફેક્ટ્સ જવાનું છે, એડ પર ક્લિક કરી આની અંદર આપણે માર્ક્સ એન્ડ કીવાળા શું છે આપણે વાઇપ વાળી ઇફેક્ટ છે ને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લઈશું. પછી એંગલ છે એને કરી દઈશું 90 ડિગ્રી. 90 ડિગ્રી કર્યા પછી અહીંથી તમારે કરી દેવાનું છે, તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે કરી દેવાનું છે. 90 ડિગ્રી રાખશો તો પણ ચાલશે, જેમ કે આપણે ફોટો થોડોક ત્રાંસો કરી દો એટલે ચાલશે, અને ના થાય તો તમે થોડુંક રોટેટ કરી લેવાનું છે, બરાબર. તો અહીંયા જો ફેધરને 0 કરી આપણે ચેક કરી લેવાનું છે, ચેક કટ થાય એ સીધું થવું જોઈએ, આપણે અહીંયા ચેક કરી લેવાનું છે. તો એંગલને થોડુંક ચેન્જ કરી દઈશું એટલે થઈ જશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો. તો આપણે ફેધર આપી દઈશું અહીંયા 20 આપી એન્ડ છે ને આપણે અહીંયા ઓછો કરી દઈશું એટલે આપણો ફોટો નીચેથી કંઈક આ રીતે ઇરેઝ થઈ જશે, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો આ ફોટાને સૌથી પહેલાં તો અહીં નીચે લાવી દઈશું એટલે કંઈક આ રીતે ફોટો સેટ થઈ જશે. અને સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલાં બે આંકડા છે 20, તો માટે કરી લેજો ને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો એટલે આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવશું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો. તો હવે તમારે શું કરવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા છે અને મેં તમને એક લાઈવવાળી પિન જે આપેલ છે તો એને એડ કરવાનું છે. મોટાસના ઓપ્શન જવાનું છે, ત્રીજા નંબર સાઈઝ છે અને સાઈઝ સૌથી પહેલાં વધારી લઈશું. પછી બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટ જઈએ અને આપણે સ્ક્રીન કરી લઈશું અને આને આપણે ફોટા નીચે સેટ કરી અને અહીંયા જોઈશું આ રીતે તમારે સેટ કરી લેવાનું છે. આ રીતે સેટ કર્યા પછી શું કરવાનું છે, એ તમને ગ્રુપવાળી લેયર જોવા મળશે તો એને નીચે લાવી દેવાનું છે. ગ્રુપ પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે અને અહીંયા તમને ત્રણ ગ્રુપ એકમાં થોડી લેયર જોવા મળશે. તો ત્રણેય લેયર અંદર તમારા ફોટા એડ કરવાનું છે. તો ફોટા કઈ રીતે એડ કરવાનું છે, પહેલાંનું લેયર પર ક્લિક કરી એડિટ ગ્રુપમાં જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને તમારો જે પણ ફોટો હોય ફોટાને લઈ લેવાનો છે. ફોટાને નીચે લઈ દઈશું, ફોટા પર ક્લિક કરી મોટાસના ઓપ્શન જવાનું છે, રોટેશન છે ફોટાને આ રીતે કંઈક તમારે રોટેટ કરી લેવાનું છે 104 ડિગ્રી, બરાબર. તો -104 રોટેટ કરશો એટલે તમારો ફોટો આ રીતે કમ્પ્લીટ ક્રોસમાં આવી જશે અને ફોટાને પછી તમારા બોક્સની અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે. તો આ રીતે તમારે ત્રણેય ફોટો છે તે એડ કરી લેવાનું છે, બરાબર. તો તમને એડ કરતા ના ફાવે તો તમે વિડીયોનો શાંતિથી જોઈ લેજો અને ફોટા શાંતિથી એડ કરી શકો છો, બરાબર. તો આ રીતે તમારે વિડીયો થોડોક પાછો કરીને જોઈ લેવાનું છે જો તમને ખબર ના પડે તો. તો ત્રીજો ફોટો છે એને પણ આપણે અહીંયા એડ કરી લઈએ, બરાબર. તો આ ફોટો છે એને લઈ લઈશું, ફોટાને એને અહીંયા 104 ડિગ્રી રોટેટ કરી સાઇઝ ઓછી કરશું અને પછી ફોટાને બોક્સની અંદર સેટ કરી બહાર નીકળી જવાનું છે. તો ત્રણ ફોટા આપણે લાગી ગયા છે, તો બહાર નીકળી જવાનું છે. પછી તમે જો આ રીતે તમારા ફોટો ફ્રેમ છે પાછળ લાગી જશે અને પછી આ ફોટો તમારે એડજસ્ટ કરવો હોય આજુબાજુમાં તો તમે કરી શકો છો. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જોશો મેં તમને આ રીતે ટેક્સ્ટ પીએનજી આપેલ છે તો એને એડ કરવાનું છે. થ્રી ડોટ પર ક્લિક કરી 5 પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લેવાનું છે. નીચે બ્લાઇન્ડિંગ એન્ડ ઓપેસમાં ઓપ્શનમાં આવી જવાનું છે અને લાઇટ ઓફ જઈ અને લાઇનર ડોઝ કરી લેવાનું છે, એટલે કે આ રીતે આપણું પીએનજી થઈ જશે. પછી તમારા પીએનજી છે ને અહીંયા નીચે તમે જોઈ શકો છો આ રીતે બેકગ્રાઉન્ડ છે, અહીંયા જે આપણો મેન ફોટો છે એને નીચે સેટ કરી લેવાનું છે, એટલે કમ્પ્લીટ આ રીતે સેટ થઈ જશે. આ રીતે થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જોશો મેં તમને એક ટેક્સ્ટ પીએનજી આપેલ છે, thank you 20K subscribe, બરોબર. તો આ રીતે આ ટેક્સ્ટ પીએનજી તમારે એડ કરી લેવાનું છે. અને જો આવું તમારે ટેક્સ્ટ પીએનજી બનાવતા શીખવું હોય તો હું તમને આની પીએલપી ફાઇલ છે તે ડિસ્ક્રિપ્શન અંદર આપી દઈશ, તો તમારે એને એડ કરી અને તમે બનાવી શકો છો, બરોબર. તો આ પીએનજીને સૌથી પહેલાં તો અહીંયા સેટ કરી લઈએ અને પીએલપી ફાઇલ કઈ રીતે એડ કરવાનું છે હું તમને આગળ શીખવાડી દઉં. એના પહેલાં આપણે ફોટો છે એ કમ્પ્લીટ બની ગયો છે. તો અહીંયા નીચે તમે જો જે પણ ફોન્ટ યુઝ કરે છે નીચે એ બધું તમારે ચેન્જ કરી લેવાનું છે. ફોન્ટ તમને ઓલ મટીરિયલ અંદર મળી રહેશે, તો તમે ડાઉનલોડ કરીને એડ કરી શકો છો. પછી આપણે સેવ ઓપ્શનમાં ક્લિક કરી કરંટ ફ્રેમ એઝ પીએનજી પર ક્લિક કરીને એક્સપોર્ટ કરી લઈશું, એટલે આપણો પીએનજી ફોટો છે અહીંયા કમ્પ્લીટ સેવ થઈ જશે, બરોબર. તો થોડીક રાહ જોઈ લેવાની છે, ત્યારબાદ આપણો ફોટો સેવ થઈ જશે. તો આપણો ફોટો સેવ થઈ ગયો છે. સેવ ઓપ્શન પર ક્લિક કરીને ક્લોઝ કરી લેવાનું છે, એટલે આપણો ફોટો ગેલેરીની અંદર આવી જશે. એના પહેલાં તમારે પિક્સેલ એપમાં આવી જવાનું છે ને એ સૌથી પહેલાં તમને બતાવી દઉં. પીએલપી ફાઇલ એડ કરવા માટે તમારે શું કરવાનું છે, અહીંયા તમારે ઉપર થ્રી ડોટ પર ક્લિક કરવાનું છે, ઓપન પીએલપી ફાઇલ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા ઉપર જે પીએલપી ફાઇલ વાળો ઓપ્શન છે એના પર ક્લિક કરી અહીંથી તમારે શું કરવાનું છે, આ ઉપરના એરો છે એના પર ક્લિક કરી બહાર આવી જવાનું છે અને તમારે જે પણ ફોલ્ડરમાં પીએલપી ફાઇલ હોય એ ફોલ્ડરમાં આવી જવાનું છે, બરાબર. તો આપણે અહીંયા પિક્સેલ એપના ફોલ્ડરમાં આવી જઈશું, જે પણ પીએલપી ફાઇલ એના પર ક્લિક કરી ઓપન એન્ડ એડ ઉપર ક્લિક કરી લઈશું એટલે તમારે પીએલપી ફાઇલ અહીંયા આવી જશે, બરાબર. તો પીએલપી ફાઇલ એડ કરી તમારે એમાં જે પણ ચેન્જ કરવું હોય તમે કરી શકો છો અને તમને ના ફાવે તો મને કોમેન્ટ કરજો, એના માટે આપણે અલગથી એક વિડીયો બનાવી દઈશું. પછી આપણે ફૂલ પ્રોજેક્ટમાં આવી જઈશું.
ફૂલ પ્રોજેક્ટમાં આવશો ને સ્ટાર્ટિંગમાં આપણે શું કરશું, જે લિરિક્સ લગાવવાનું છે તો લિરિક્સ લગાવવા માટે +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા તમને કાં એક વિડીયો જોવા મળશે. અહીંયા તમને બતાવી દઉં, આ એક વિડીયો છે 10 સેકન્ડનો, એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જઈને પાછળ પર ક્લિક કરીને ફૂલ સ્ક્રીન કરશું. આની અંદર એક ઇફેક્ટ લગાવવી મળશે, એના માટે ઇફેક્ટ જોઈ એડિટ પર ક્લિક કરશું. કલર એન્ડ લાઇટવાળો શું છે ને ઓવર કલરવાળી ઇફેક્ટને સ્ટાન્ડર્ડ સેટિંગ કરી દઈશું, બરાબર. સ્ટાન્ડર્ડ સેટિંગ કર્યા પછી શું કરવું છે, આમાં જે બ્લેક લાઇન છે તમારે જે પણ કલર તમારા મનપસંદ કલર હોય એમાં તમે સેટ કરી શકો છો. તો આપણે અહીંયા બ્લુ કલર છે એમાં કંઈક આ રીતે સેટ કરી છે અને એની ઓપેસિટી છે આપણે અહીંથી કરી દઈશું 50. 50 કર્યા પછી આ વિડીયો છે ને નીચે અહીંયા સેટ કરવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે. પછી આ વિડીયો છે ને આગળ જે ડબલ બીટ માર્ક છે ત્યાં આવી અને એક્સ્ટ્રા લેન્થ હોય એને કટ કરી દઈશું, બરાબર. પછી આટલું કામ થઈ ગયું છે તો બહાર નીકળી જશું અને સોંગ્સ પ્રોજેક્ટની અંદર આવી જવું છે અને જે સોંગ્સ વાળી લેયર છે એને આપણે સિલેક્ટ કરી લઈશું, +9 પર ક્લિક અને કોપી કરી દેવાનું છે. પછી આપણે ફરીથી ફૂલ પ્રોજેક્ટની અંદર આવી જવું છે અને અહીંયા તમને જોઈ શકો છો 0.26 સેકન્ડ એક બીટમાર્ક જોવા મળશે તો ત્યાં આવી જવું છે. +9 પર ક્લિક કરીને પેસ્ટ લેયર પર ક્લિક કરશો એ તમારે સોંગ્સ વાળી લેયર છે એ એકદમ ન્યૂ સ્ટાઇલમાં બનાવ્યું છે એ પણ આવી જશે, બરાબર. અને આની તમારે ચેન્જીસ કરો તો આને એડિટ ગ્રુપમાં જઈએ તમારે જે પણ ચેન્જ કરવો હોય તમે કરી શકો છો. પછી તમારા સોંગ છે એને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે એટલે કમ્પ્લીટ સેટ થઈ જશે, બરાબર. તો લિરિક્સ તો લાગી ગઈ છે, તો આગળના ડબલ બીટ માર્ક આવી જશું, +9 પર ક્લિક કરી મીડિયા સમજશું અને અહીંયા તમે આપણે જે પોસ્ટર હતા જે સેવ કર્યો હતો એને એડ કરી લઈશું. આ ફોટા નીચે અહીંયા સેટ કરી લેવાનું છે અને પછી આની લેન્થ આપણે સ્ટેટસની લાસ્ટ સુધી ખેંચી દેવાની છે, બરાબર. આટલું કામ થઈ જાય એટલે તમારે ફરીથી ડબલ બીટ માર્ક આવી જવાનું છે, +9 પર ક્લિક કરી મીડિયા જવાનું છે અને અહીંયા તમે જો મેં તમને આ રીતે 2 સેકન્ડનો વિડીયો આપેલ છે તો એને એડ કરવાનો છે અને વિડીયો થોડોક આગળ આ રીતે કંઈક લાવી દેવાનું છે. તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમારે સ્ક્રોલ કરી આ રીતે સેટ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો આ રીતે સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી તમે વિડીયો લેયર પર ક્લિક કરી બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને સ્ક્રીન કરી લેવાનું છે, કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. તો ફરીથી આપણે બીટમાર્ક આવી જઈશું, +9 પર ક્લિક કરી મીડિયા જઈશું અને અહીંયા જે 29 સેકન્ડનો બ્લેક સ્ક્રીન વિડીયો છે એને એડ કરી થ્રી ડોટમાં જઈ અને ફૂલ સ્ક્રીન કરશું, બ્લેન્ડિંગ એન્ડ ઓપેશન જવાનું છે, લાઇટ ઓફ જઈ અને કલર ડોઝ કરી લઈશું, તો કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે, બરાબર. પછી તમારા સ્ટેટસની લાસ્ટમાં આવી જવાનું છે, વુડન લેયર પર ક્લિક કરી એરો પર ક્લિક કરી વધારે લેન્થ હોય એને કટ કરી દઈશું, બરાબર. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમને નીચે ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને ગ્રુપને સૌથી લાસ્ટમાં જે અનગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે આપણે જે ઇફેક્ટો લગાવેલ છે એ ઇફેક્ટો પણ લાગી જશે. તો આ રીતે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બની તૈયાર થઈ ગયો છે. તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કોઈને જોઈ લેજો તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર મિત્રો. અને સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે 20, તો નોટ કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી જ રહ્યા હશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ તો કરી શકો છો.
તો હવે તમારે શું કરવાનું છે, વિડીયોને સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે. તો વિડીયો ડેમો જોઈ લો.
ખાલી વાતો નથી યાર.
તો આ રીતે વિડીયો બની ગયો છે. તો હવે તમે વિડીયોને સેવ કરવા ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયોની ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો. અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.